તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Surendranagar નો નાયકા ડેમ અને ધોળીધજા ડેમ ઓવરફ્લો થયા છે, જે મહત્વના સમાચાર મળી રહ્યા છે. નાયકા ડેમના 6 દરવાજા ખોલવામાં આવ્યા છે. ભોગાવો નદીમાં પણ પાણી છોડવામાં આવ્યું છે. નાયકા અને ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો હોવાના સમાચાર. નીચાણવાળા વિસ્તારોમાં તંત્રએ એલર્ટ જાહેર કર્યું છે. તો 12થી વધુ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. Surendranagar માં 2 ડેમ ઓવરફ્લો થયા હોવાના સમાચાર છે. નીચાણવાળા વિસ્તારમાં ન જવા તંત્રએ અપીલ કરી છે. નદીઓમાં નવા નીરની આવક થતા ડેમો પણ ઓવરફ્લો થયા છે. Surendranagar નો નાયકા ડેમ અને ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Surendranagar થી સંવાદદાતા ફઝલ. ફઝલ, 2 ડેમ ઓવરફ્લો થયા છે, ભોગાવો નદીમાં પણ પાણી છોડવામાં આવી રહ્યું છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં છેલ્લી 24 કલાકથી સાર્વત્રિક વરસાદ છે તે વરસી રહ્યો છે. ત્યારે Surendranagar જિલ્લાના ચોટીલામાં 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, ત્યારે મૂડીમાં પણ 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. Surendranagar જિલ્લાના 10 તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ વરસતા જે જળાશયો છે તેમાં નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. ત્યારે Surendranagar જિલ્લાનો જે ધોળીધજા ડેમ છે તે પણ ઓવરફ્લો થઈ ગયો છે અને બીજી તરફ મૂડીનો નાયકા ડેમ છે તે પણ ઓવરફ્લો થઈ ગયો છે. પ્રથમ તબક્કામાં Surendranagar જિલ્લાના મૂડી તાલુકાનો જે નાયકા ડેમ છે તેના 6 દરવાજા હાલ ખોલી દેવામાં આવ્યા છે અને Surendranagar નો જે ધોળીધજા ડેમ છે તે પણ 2 ફૂટની સપાટીએથી ઓવરફ્લો થઈ રહ્યો છે. કેમેરામેનને કહીશ કે આ સીધા લાઈવ દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરશે. ખાસ કરીને સમગ્ર સૌરાષ્ટ્રમાં Surendranagar ના ધોળીધજા ડેમ મારફતે પીવાનું પાણી પૂરું પાડવામાં આવતું હોય છે અને સિંચાઈ માટેનો આરક્ષિત ડેમ છે. સૌરાષ્ટ્રનો સૌથી મોટો આ ડેમ ગણવામાં આવે છે. તે ઓવરફ્લો થઈ જતા હાલ શહેરીજનોમાં પણ આનંદની લાગણી ફેલાઈ જવા પામી છે, કારણ કે વઢવાણ, જોરાવરનગર, રતનપર સહિતની જે 3.5 લાખ જે વસ્તી છે તેને પીવાનું પાણી આ ધોળીધજા ડેમ મારફતે પૂરું પાડવામાં આવતું હોય છે. ત્યારે પ્રથમ વરસાદે Surendranagar નો ધોળીધજા ડેમ છે તે 20 ફૂટની સપાટી વટાવી ચૂક્યો છે અને ઓવરફ્લો થઈ ગયો છે. આ ધોળીધજા ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા 13 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ભોગાવો નદીમાં હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને હાલના તબક્કામાં ખમિયાણા હોય, વઢવાણ, જોરાવરનગર, રતનપર, નાના કેરાળા, ખમીસાણા તેમજ જે આજુબાજુના ગામો છે તેવા 13 ગામોને એલર્ટ મોડમાં જાહેર કરી દેવામાં આવ્યા છે. નદીના પટમાં ન જવા માટે પણ તંત્ર છે તે સતત સૂચન કરી રહ્યું છે. ત્યારે બીજી તરફ Surendranagar જિલ્લાનો ચુડાનો વાસલ ડેમ છે તે પણ 80% જેટલો ભરાઈ ચૂક્યો છે. એટલે ખાસ કરીને Surendranagar જિલ્લામાં છેલ્લી 24 કલાકથી જે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જિલ્લાના જે જળાશયો છે તેમાં નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. ત્યારે સૌથી મોટી Surendranagar જિલ્લાની પીવાની પાણીની સમસ્યા દર વર્ષે સર્જાતી હોય છે, ત્યારે પ્રથમ વરસાદે જ Surendranagar જિલ્લાના તમામ જળાશયો ઓવરફ્લો થઈ જતા શહેરીજનો અને જિલ્લાવાસીઓમાં પણ હાલમાં આનંદની લાગણી છે તે વ્યાપી જવા પામી છે. ડેમો ઉપર હાલ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અવર જવર નથી કરવા દેવામાં આવી રહી અને નર્મદા વિભાગ, સિંચાઈ વિભાગ તેમજ પોલીસ વિભાગ, હોમગાર્ડ જવાનો નર્મદાના ડેમો ઉપર તૈનાત કરી દેવામાં આવ્યા છે. Surendranagar જિલ્લાનો ધોળીધજા અને નાયકા ડેમ ઓવરફ્લો થઈ જતા હાલમાં ભોગાવો નદી અને આજુબાજુના જળાશયોમાં પાણી છોડવાની તંત્ર દ્વારા શરૂઆત છે તે કરી દેવામાં આવી છે.
જી ફઝલ, હવામાન વિભાગે પણ આગામી 6 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે, તો તેને લઈને તંત્ર ત્યાંનું કેટલું સજ્જ છે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા?
જી, ખાસ કરીને Surendranagar જિલ્લામાં હજુ પણ 4 દિવસ ભારે વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે હાલના તબક્કામાં જે પીજીવીસીએલ વિભાગની 16 જેટલી ટીમો હાલમાં તૈનાત કરવામાં આવી છે. આ ઉપરાંત આરએમબી વિભાગની 37 જેટલી ટીમો અલગ અલગ વિસ્તારમાં તૈનાત કરી દેવામાં આવી છે. મહાનગરપાલિકાની 6 ટીમોને તાત્કાલિક સૂચનાઓ આપી દેવામાં આવી છે. ખાસ કરીને જે વરસાદી પાણી શહેરી વિસ્તારોમાં ભરાયા છે તેનો તાત્કાલિક નિકાલ થાય તે પ્રકારના પ્રયાસો હાથ ધરવા માટે જિલ્લા કલેક્ટરે ખાસ કરી મહાનગરપાલિકાને સૂચનાઓ આપી છે. કમિશનર, ડેપ્યુટી કમિશનર સહિત અલગ અલગ ટીમો બનાવી અને શહેરી વિસ્તારમાં ભરાયેલા, સોસાયટીઓમાં ભરાયેલા પાણી છે તે દૂર કરવાનો પ્રયાસ હાલ હાથ ધરવામાં આવી રહ્યો છે. પરંતુ સાર્વત્રિક વરસાદના પગલે Surendranagar જિલ્લાના 3 અંડરબ્રિજ છે તે પાણીમાં ગરકાવ બની ગયા છે. બીજી તરફ જે 4 જેટલા બેટલા પુલો આવેલા છે તે પણ ભોગાવો નદીમાં પાણી આવતા ગરકાવ બની ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પોલીસ વિભાગને પણ સૂચના આપવામાં આવી છે કે નદીના પટમાં કોઈ અવર જવર ન કરે તે માટે હાલ પોલીસે પણ જે અંડરબ્રિજો અને ખાસ કરીને જે બેટલા પુલો આવેલા છે ત્યાં બંદોબસ્ત ગોઠવી દીધો છે. ત્યારે પીજીવીસીએલ વિભાગને પણ તાત્કાલિક સૂચના આપી દીધી છે, કારણ કે જે શહેરમાં સામાન્ય વરસાદે પણ વીજ પુરવઠો ખોરવાઈ જતો હોય છે તે પ્રકારની કોઈ પણ પ્રકારની ગંભીર ઘટના ન બને તે માટેની તકેદારી રાખવાની સૂચના પણ પીજીવીસીએલ વિભાગની ટીમોને આપવામાં આવી છે. હાલ તંત્ર વરસાદના પગલે એક્શન મોડમાં છે. ત્યારે બીજી તરફ શહેરમાં હજુ પણ વરસાદ ચાલુ છે અને હજુ પણ 5 દિવસ સુધી વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. અવકાશી વીજળી પડવાના બનાવો સતત વધી રહ્યા છે. અત્યાર સુધીમાં અવકાશી વીજળી પડવાના કારણે 43 જેટલા પશુઓના મોત થયા છે અને એક યુવકનું પણ મોત થયું છે. ત્યારે અવકાશી વીજળી જે સમયે પડતી હોય તે સમયે સુરક્ષિત રહેવા પણ તંત્ર દ્વારા સતત તાકીદ કરવામાં આવી રહી છે. એટલે વરસાદના કારણે કોઈ મોટી જાનહાનિ અને દુર્ઘટના ન સર્જાય તે પ્રકારનો એક્શન પ્લાન તંત્ર દ્વારા હાલ તૈયાર કરી દેવામાં આવ્યો છે. હજુ પણ 5 દિવસ વરસાદ અને ભારે વરસાદ વરસી શકે છે તે પ્રકારની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. લોકો સુરક્ષિત રહે અને ખાસ કરીને વરસાદી વાતાવરણ વચ્ચે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટેની તકેદારી રાખે તે માટે સૂચના પણ તંત્ર હાલ આપી રહ્યું છે.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.